ધોરણ 12 બોર્ડનું પરિણામ જાહેર થશે. ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. સવારે 9 કલાકે બોર્ડની વેબસાઇટ પરથી પરિણામ જાણી શકાશે. તો આપને જણાવી દઈએ કે પહેલા જે રીતે માહિતી હતી કે ચૂંટણી પ્રક્રિયા પહેલા ધોરણ 12 બોર્ડનું પરિણામ જાહેર થઈ જશે, પરંતુ ચૂંટણી પ્રક્રિયાને લઈને આ તારીખ લંબાવવામાં આવી હતી. હવે આવતીકાલે ધોરણ 12 બોર્ડનું પરિણામ જાહેર થશે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. વધુ માહિતી મેળવી લઈએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, આવતીકાલે ધોરણ 12 અને વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે, શું અપડેટ્સ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ચૂંટણીના પરિણામના કે મતદાન હતું એ મતદાનના કારણે રાહ જોવાતી હતી. ક્યાંક ને ક્યાંક જે શૈક્ષણિક સ્ટાફ છે એ રોકાયેલો હતો અને એટલા જ માટે હવે પરિણામ જાહેર કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લાંબા સમય પછી એવું કહી શકાય કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું એક જ દિવસે એટલે કે આવતીકાલે સવારે 9 વાગે પરિણામ જાહેર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે 9 વાગે વેબસાઇટ છે બોર્ડની એની ઉપરથી પરિણામ જાણી શકાશે. વિજ્ઞાન પ્રવાહની જ્યાં સુધી વાત છે ત્યાં 1,11,000 જેટલા વિદ્યાર્થીઓ છે અને સામાન્ય પ્રવાહમાં 3,50,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. તેમના ભાવિનો ફેસલો આવતીકાલે થશે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો આવતીકાલે ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. સવારે 9 કલાકે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે.